વિશ્વનું ઊંચામાં ઊંચું પાંચસો ને ચાર ફૂટ નું મા ઉમિયાનું ખૂબ સુંદર મંદિર વિશેષતા તમે જરા અહીંયા લાઈવ ચાલે છે તો તમે હા આની વિશેષતા એવું છે કે જગતજની મા ઉમિયાનું વિશ્વનું છે તે ઊંચામાં ઊંચું પાંચસો ચાર ફૂટ જગતજની મા ઉમિયાનું મંદિર છે પંદરસો ને એકાવન પિલર ધર્મ સ્તંભ ઉપર આપણે આકાર લઈ રહ્યું છે અત્યાર હાલ મેં પંદરસો એકાવનના માતાજીનો રાફ્ટ ભરાઈ ગયો છે એકસો સોળ પિલરનો અને હાલમાં જે આપણે રાફ્ટ ભરવા જઈ રહ્યા છીએ ને જો આ નીચે તમને દેખાય છે કે ચોત્રીસ એમ એમના સળિયા છે અને અંદરમાં સો ફૂટ હાઈટ છે આ જો અંદર તમને દેખાય છે આ સો ફૂટની નીચેની હાઈટ છે હવે આની અંદરમાં કોન્ક્રીટ સિમેન્ટ નાક નાખ જ કરવાનો છે તો આવો જે સ્લેબ છે ને આખો સ્લેબ આખો સ્લેબ ભરાઈ જશે આ રીતે અને અત્યારે પાંચ સપ્ટેમ્બર બે હજાર પચીસે આપણે વર્લ્ડ રેકોર્ડ બનાવવા જઈ રહ્યા છે અને અઢાર હજાર કે એકવીસ હજાર ક્યુબિક ઘન મીટર હા એનો રાત ભરવાનો છે વર્લ્ડ રેકોર્ડ નો અને પાંચ સપ્ટેમ્બર આનો આપણે ટાર્ગેટ ભરવાનો છે એની અંદરમાં એકસો ને ત્રીસ પીએમ આવશે ગાડીઓ અને સત્તર પ્લાન્ટ આરોપી પ્લાન્ટ આપણે આજુબાજુ હાયર કરી નાખ્યા છે અને એક સાથે રાત ભરવાનો છે અહીંયા મંદિર ની વિશેષતા છે સાથે આપણી ટીમ બતાવી દઉં બધા જય ઉમિયા જય ઉમિયા